નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારમાં ગુજરાતમાં વરસાદની ધમાકેદાર બેટિંગ, મહુવાની નદીઓ બે કાંઠે વહી. સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. મિત્રો, વિડીયોમાં તો વિડીયોને એક લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે હાલ મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ભાવનગર શહેર અને જિલ્લાના ચાર તાલુકામાં આજે દિવસ દરમિયાન સામાન્ય વરસાદ રહ્યો હતો. તે સિવાય જિલ્લાના મહુવા અને જેસરમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ થઈ હતી. મિત્રો, મહુવા પંથકમાં ગત મધ્યરાત્રિ વહેલી સવારે છ વાગ્યામાં ત્રણ ઇંચ વરસાદ, જેસમે જેસરમાં રાત્રે બે થી સવારે છ વાગ્યા સુધીમાં બે ઇંચ વરસાદ નોંધાયો હતો. મિત્રો, મહુવા પંથક અને ઉપરવાસ પડેલા ભારે વરસાદને પગલે મારણ, બુટિયા, દોંગી અને બગડ નદીના ઘોડાપૂર આવ્યું હતું. મિત્રો, નદીઓ બે કાંઠે વહેવા લાગી હતી. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે બુટીઓ અને બગડ નદીમાં આવેલા પૂરના કારણે વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે મહુવા શહેર અને પંથકમાં ગત રાત્રિના બાર વાગ્યાને વહેલી સવારે છ વાગ્યા સુધીમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો હતો. મહુવા પંથક ઉપરાંત ઉપરવાસ પડેલા વરસાદને પગલે પંથકના ગ્રામ્ય વિસ્તારમાં જોડાતા અનેક માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા હતા. વાત કરીએ તો મહુવા પંથકના ગ્રામ્ય વિસ્તાર સહિત ઉપરવાસ થયેલ ભારે વરસાદને કારણે તાલુકાની મારણ, દોંગી, બુટીઓ અને બગડ નદી સહિત નદીઓમાં ઘોડાપૂર આવ્યું હતું. મિત્રો, અને નદીઓ બે કાંઠે વહેવા લાગી હતી. જ્યારે બુટીઓ નદીમાં ઘોડીપૂર ઘોડાપૂર આવતા તાલુકાના વાઘનગર, સથરા, કોટાડ, નેપ, કળસાર સહિત તમામ ગ્રામ્ય વિસ્તારમાં જોડાતો માર્ગ પર વાહન વ્યવહાર ખોરવાયો હતો. મિત્રો, ઉપરાંત બગદાણા પંથકમાં પણ ભારે વરસાદને પગલે તરેડ ગામમાં માર્ગ પણ વરસાદી પાણીના કારણે નાળું બેસી જતા વાહન વ્યવહાર અટકાયો હતો. મિત્રો, વાત કરીએ તો ભારે વરસાદને પગલે તાલુકાની મોટાભાગની નદીઓ બે કાંઠે વહેવા તથા મહુવા તાલુકાના સુંદરનગર વિસ્તારના લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. તો મહુવા શહેરમાં પણ મોડી રાત્રે મેઘતાંડવના કારણે શહેરમાં જાહેર માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. મિત્રો, વાત કરીએ તો સારા વરસાદને પગલે પંથકની નદીઓ નાળા જીવંત થયા હતા. મિત્રો, મહુવા તાલુકાના આ ઓથા ગામે પણ સારા વરસાદના પગલે ગામની દોંગી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. મિત્રો, પંથકમાં પડી રહેલ સારા વરસાદને પગલે જગતને તાત ખુશ જોવા મળી રહ્યા છે. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયોમાં તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા શહેરમાં કેવો વરસાદ છે કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. મિત્રો, ધન્યવાદ.